શિયાળામાં કાચું લસણ એકસાથે દૂર કરશે પાંચ ગંભીર બીમારી. લસણ શરીર માટે હેલ્ધી ગણાય છે, પરંતુ જ્યારે તમે શિયાળામાં તેનું સેવન કરો છો તો પાંચ બીમારીઓમાં ખૂબ જ ફાયદો મળે છે. ખાલી પેટ લસણનું સેવન કરવાથી બીપી કંટ્રોલ રહે છે, કબજિયાતની સમસ્યા દૂર થાય છે. લસણને એક ઔષધીય ખાદ્ય પદાર્થ ગણવામાં આવે છે. આયુર્વેદ અનુસાર તેના સેવનથી શરીરના રોગો દૂર થાય છે. સાયન્સ પણ એ વાતને માને છે કે લસણ બીમારીઓથી લડવાની શારીરિક ક્ષમતામાં વધારો કરે છે, જેના કારણે વ્યક્તિ નિરોગી જીવન જીવી શકે છે. એક. કેવી રીતે ખાશો લસણ? શિયાળામાં ખાલી પેટ લસણ ખાવું જોઈએ. લસણની બે કળી લઈને યોગ્ય રીતે છીણી લો, ત્યારબાદ તેને ચાવીને ખા. હવે તેના ઉપર એક ગ્લાસ હૂંફાળું પાણી પીવો, ત્યારબાદ ઓછામાં ઓછા ત્રીસ મિનિટ સુધી કંઈ ખાવું ના જોઈએ. બે. કબજિયાતનો નાશ. શિયાળામાં પાણી ઓછું પીવામાં આવે છે અને તેના કારણે બોવેલ મૂવમેન્ટમાં ગરબડ થઈ શકે છે. ખાલી પેટ લસણ ખાવાથી કમજોર ડાયજેસ્ટિવ ફાયર તેજ બને છે. ભોજન આરામથી પચે છે અને કબજિયાતથી બચાવ થાય છે. જે લોકોને કબજિયાતની તકલીફ રહે છે તેઓએ લસણનું સેવન ચોક્કસથી કરવું જોઈએ. ત્રણ. High blood pressure. આજકાલ ભોજનની આદતો ખરાબ થઈ ગઈ છે, જેના કારણે નસોમાં ખરાબ કોલેસ્ટ્રોલ જમા થવાની સંભાવના પણ વધી જાય છે. શિયાળામાં તેનાથી બ્લડ ફ્લો બાધિત થઈ શકે છે અને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. લસણનું સેવન નસોને કોરિલેક્સ કરે છે, ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને લોહીને પાતળું કરવામાં મદદ કરે છે. ચાર. શરદી ફ્લૂનો ઉપાય. લસણમાં ઇમ્યુનિટી વધારતા ગુણો રહેલા છે, જેના કારણે શરદી તાવ કરતા વાયરસ અને બેક્ટેરિયા દૂર થાય છે. ઇમ્યુન સિસ્ટમ વાયરસ અને બેક્ટેરિયાને નુકસાન પહોંચાડતા અગાઉ જ દૂર કરે છે. ઉપરાંત શિયાળામાં બ્લડ ફ્લો મંદ થઈ જાય છે, જેના કારણે આંતરિક કમજોરીનો અનુભવ થાય છે. લસણ બ્લડ ફ્લોને સુધારે છે, જેનાથી એનર્જીમાં વધારો થાય છે. સાયન્સ પણ લસણને એથ્લીટ્સ અને સ્પોર્ટ્સ પરફોર્મન્સને સુધારવા માટે ઉત્તમ ગણે છે. પાંચ. હાડકામાં દુખાવો. જે લોકોના હાડકાં કમજોર હોય છે તેઓને શિયાળામાં બોડી પેઇન રહી શકે છે. આયુર્વેદ અનુસાર લસણમાં હાડકાં માટે ફાયદાકારક ગુણો રહેલા છે.
તે મહિલાઓના શરીરમાં બોન ડેન્સિટી વધારતા હોર્મોનમાં પણ વૃદ્ધિ કરે છે. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.